નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના કપાસના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી આપણી ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. સાથે જ બાજુમાં આવેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના કપાસના બજાર ભાવની વાત કરીએ તો આજના કપાસના બજારની વાત કરીએ તો કપાસની બજારમાં પાંચથી લઈને પંદર રૂપિયા સુધીના સુધારા છે એક્સપેક્ટેડ જોવા મળી રહ્યા છે, કારણ કે બે દિવસથી માર્કેટ યાર્ડો બંધ હોવાના કારણે કપાસની જે આવકો છે એમાં પણ વધારો થશે અને ખાસ કરીને જે છેલ્લા બે દિવસની અંદર ડેવલપમેન્ટ આવ્યા છે, જે રીતના બજારો છે સુધર્યા છે, તેના પગલે કપાસની બજાર પણ સુધરે એવી મિત્રો અત્યારે ધારણા જોવા મળી રહી છે. મિત્રો, કપાસના ભાવની વાત કરી દઈએ તો કપાસના સૌથી ઊંચા ભાવ આજે સત્તરસો અને પાંચ રૂપિયા સુધીના જોવા મળ્યા છે. કપાસના સૌથી નીચા ભાવ નવસો અને એકસઠ રૂપિયા સુધીના જોવા મળ્યા છે અને કપાસના સૌથી સરેરાશ ભાવ એટલે કે એવરેજ ભાવની વાત કરી દઈએ તો ચૌદસો પચાસથી લઈને પંદરસો અને પચાસ રૂપિયા અથવા તો સોળસો રૂપિયા સુધીના ભાવ છે જોવા મળ્યા છે. ગામડે બેઠા જે વેપારો થાય છે એની વાત કરી દઈએ તો ક્વોલિટી વાઇઝ પંદરસો રૂપિયાથી લઈને સોળસો અને દસ રૂપિયા સુધીના ભાવો છે એ ખેડૂતોને ઓફર કરાતા જોવા મળી રહ્યા છે. આ ઉપરાંત ખાસ કરીને અત્યારે હવે વાત કરીએ તો કપાસનો જે પાક છે એ ઓલમોસ્ટ એંશીથી લઈને નેવું ટકા ખેડૂતો છે એમને કાઢી નાખ્યો હશે અથવા તો હવે એક છેલ્લી વીણી બાકી હશે, જેના કારણે કપાસ છે હવે ખેડૂતો પાસે વાત કરીએ તો ખૂબ જ ઓછા પ્રમાણમાં છે જોવા મળી રહ્યો છે. તમારી પાસે કપાસ કેટલો પડ્યો છે મણમાં તે અહીં અહીં કોમેન્ટ બોક્સમાં તમે જણાવી શકો છો, જેના કારણે જે ભાવ છે એમાં જો સારી એવી ડિમાન્ડ આવી જશે તો જે ભાવ છે એમાં મિત્રો સુધારો જોવા મળી શકે છે. મિત્રો, હવે કપાસની ક્વોલિટી વાઇઝ ભાવની વાત કરીએ તો ફોર જીમાં સોળસોથી લઈને સત્તરસો રૂપિયા, ત્યારબાદ એ પ્લસમાં વાત કરીએ તો પંદરસો પચાસથી લઈને સોળસો ને પચાસ રૂપિયા, ત્યારબાદ બી ક્વોલિટીમાં વાત કરીએ તો તેરસો પચાસથી લઈને ચૌદસો રૂપિયા અને સી ક્વોલિટીમાં અગિયારસોથી લઈને તેરસો રૂપિયા સુધીના જે ભાવ છે એ જોવા મળી રહ્યા છે. અને આગામી દિવસોની અંદર હજી પણ કપાસના જે ભાવ છે એમાં ક્વોલિટી વાઇઝ પણ સુધારો જોવા મળી શકે છે. માર્કેટ પ્રાઇસ સમરીની વાત કરીએ તો એવરેજ ભાવ સાત હજાર રૂપિયા, સૌથી નીચા ભાવ છ હજાર રૂપિયા અને સૌથી ઊંચા ભાવ આઠ હજાર પાંચસો રૂપિયા પ્રતિ ક્વિન્ટલે જોવા મળી રહ્યા છે. તો આજના વિડીયોમાં આટલું.